મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. વિદ્યા સહાયક ભરતીની જે પ્રોસેસ છે એની ગાડી હવે પાટા પર ચડી ગઈ હોય એવું લાગે છે. વીએસબીડીપી અને ગુજરાત લખી સર્ચ કરીશું. આ રીતનું કચ્છ જિલ્લામાં સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8 સામાજિક વિજ્ઞાન માટે ગ્રેટ ન્યૂઝ આવી ગયા છે મિત્રો. કામ ચલાવો મેરિટ લિસ્ટ 2 બહાર પડી ગયું છે. આ પહેલાં આપણને ખબર છે કે PML 1 બહાર આવ્યું હતું, એ ફક્ત ને ફક્ત ફોર્મ ચકાસણી કર્યા વગર સીધે સીધું જે પ્રમાણે ફોર્મ ભર્યું હોય એના આધારે ડિક્લેર કર્યું હતું. પરંતુ હવે જે પ્રમાણે ફોર્મ ચકાસણી એ લોકોની પૂરી થઈ ગઈ છે અને એના મુજબ તમે જુઓ તો PML બનાવી અને પછી એ ડિક્લેર કરી દીધું છે. તો આ રીતની જાહેરાત આવી ગઈ છે, એટલે કે એમને ન્યૂઝપેપર આ રીતનું કટિંગ્સ છે એ આવી ગયું છે. હવે આમાં છે એ PML 2 છે એ 1/10/2025ના રોજ સાંજે 6:30 કલાક પછી પોતાના લોગિનની અંદર જઈ અને તમારું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ ચેક કરી શકશો. હવે લોગિન માટેની વેબસાઇટ પણ આપી દીધી છે, કેવી રીતે લોગિન કરવું એ પણ મેં તમને શીખવાડી બતાવ્યું છે. હવે પહેલાં અહીં સૂચનાઓ અગત્યની છે એ વાંચી લઈએ. તો ઉમેદવારો છે એ ઉમેદવારોના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હશે તો પછી વેબસાઇટ પરથી આપણે કોઈ ભૂલ હોય તો આપણો જે વાંધા અરજી છે એ ડાઉનલોડ કરી અને વાંધા અરજી કરવાની થાય છે. હવે વાંધા અરજીનો જે સમયગાળો છે એ 3/10/2025થી લઈ 4/10/2025 દરમિયાન, એટલે 2 દિવસ માટેનો આપેલો છે. જો કોઈ સુધારો હોય તો પછી આપણે સુધારા પત્રક એ પ્રમાણેનું ડાઉનલોડ કરવાનું થશે. અને પછી અરજી છે એ સ્વીકાર કેન્દ્રો પર 3 અને 4 આ 2 તારીખ સુધીમાં જાહેર રજા સિવાયના જે દિવસો આપેલા છે એની અંદર સવારે 11થી લઈ સાંજના 6 કલાક સુધી આપી રીતની સુધારા પત્રકની જે અરજી છે એ આપવાની રહેશે. હવે ઉમેદવારોને જે વિગતોનો સુધારો કરવો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી અને વાંધા અરજી છે એ ઉમેદવાર અરજીપત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્રો પર રૂબરૂ જઈને જમા કરાવી શકશે. હવે સુધારામાં રજૂ કરેલ વિગતના અસલ પુરાવા પ્રમાણપત્રો સિવાય વાંધા અરજી કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની રહેશે. અને વાંધા અરજી અન્વયે કરેલ સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ ગ્રાહ્ય રાખવામાં આવશે. એટલે તમે વાંધા અરજી હોય, તમારા મેરિટની અંદર કોઈ પણ ભૂલ હોય તો એ તો કોઈ પણ રીતે ચલાવવાની નથી. હા, બીજી વાત છે કે તમે ડિગ્રી ભૂલી ગયા હોય, MA degree add ન કરી હોય તો પછી તમે એડ કરી શકતા પણ નથી. એટલે કોઈ ડિગ્રી એડ ના થાય, એ અત્યારે સુધારા વધારા એ રીતના ના થાય. તમારા નામની અંદર કોઈ ભૂલ હોય, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ વગેરેની અંદર કોઈ ભૂલ હોય તો તમે સુધારા કરી શકો છો. ભૂલ હોય તો એના સમર્થનમાં આપણે પૂરતો પુરાવો પણ આપવો પડશે ઓરિજિનલ. હવે ઉમેદવારોને ઓનલાઈન ફોર્મમાં દર્શાવેલ વિગતના આધારે આ રીતનું કામચલાઉ મેરિટ જે 1 હતું એ ડિક્લેર કરવામાં આવ્યું હતું. અને અહીં જ્ઞાન સહાયક ચાલુ નોકરી દરમિયાન માટેનો ઓપ્શન પણ આપી દીધો છે કે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન જો નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ હોય તો ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે સમિતિ રચવામાં આવેલ હતી અને આ સમિતિ દ્વારા રૂબરૂ સુનાવણીની કાર્યવાહી પૂર્ણ આ બધી માહિતી આપેલી છે. સામાન્ય અને કચ્છ ભરતીમાં પણ આ ઉમેદવારોએ અરજી કરેલ હોવાથી જે બોર્ડ છે એમને 26/9/2025ના રોજ સર્ક્યુલર ઠરાવથી કચ્છ ભરતી માટે પણ એ ઠરાવનો સ્વીકાર કરેલ છે. અને એ અહેવાલમાં જણાવ્યા મુજબની અસર, એટલે કે મેરિટની અંદર કોઈ વધઘટ થતી હોય તો એના સંબંધિત ઉમેદવારોના મેરિટમાં પણ એ રીતની અસર આપેલી છે. એટલે વધારો ઘટાડો સામાન્ય ભરતીમાં થયો હશે તો એની અસર આમાં આપી દીધી છે. ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રકોની ચકાસણી કરી સુધારા વધારા સાથે પુનઃ કામચલાઉ મેરિટ યાદી PML 2 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. એટલે આ મુદ્દા મુજબ તમે જુઓ તો ઉમેદવારોના મેરિટની અંદર જો સામાન્ય ભરતીમાં ઘટાડો થયો હશે તો પછી આમાં પણ ઘટાડો કરી અને પછી જ PML 2 બહાર મૂકવા, સોરી PML 2 છે મૂકવામાં આવ્યું છે. જો એમાં વધારો થયો એટલે મીન્સ કે ચાલુ નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય એના ગુણ ગ્રાહ્ય રાખવામાં આવ્યા હશે તો પછી એ આમાં ગ્રાહ્ય રાખવામાં આવશે. એટલે એની અસર આની અંદર આપી દીધી છે PML 2ની અંદર. સરવાળે આનો અર્થ એવો થાય. હવે અહીં બીજી સૂચના આપી છે કે આ ઉપરાંત અત્રે હેલ્પલાઇન નંબર પર મળેલ રજૂઆતો જોતા હજુ પણ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે નિયમિત અભ્યાસ કરેલ હોય અને આ લાયકાતના ગુણ દૂર કરવા ઈચ્છતા હોય તો સ્વેચ્છાએ પોતાના ગુણ દૂર કરવા માટે કામચલાઉ જે મેરિટ યાદી છે એ દરમિયાન વાંધા અરજી રજૂ કરીને પોતાના ગુણ છે એ દૂર કરાવી શકશે. ત્યાર પછી ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારો માટેના કોલ લેટર માટેની સૂચનાઓ છે હવે પછી વેબસાઇટ પર મૂકવામાં આવશે. હવે PML 2નું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ મેનુની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2ની અંદર તમે જોશો તો અહીં સામાજિક વિજ્ઞાન માટે ડાઉનલોડનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક કરી અને તમારે લિસ્ટની અંદર તમારું ફોર્મ નંબર છે કે તમારું મેરિટ કેટલું થાય છે એના આધારે પણ તમે ચેક કરી શકશો. તો આ રીતનું છે PML 2 સામાજિક વિજ્ઞાન માટે તમારો ક્રમ કેટલો છે, કેટેગરી ક્રમ કેટલો છે એ ચેક કરી લેવાનો છે. હવે તમારે શું કરવાનું છે, બેક આવી જવાનું છે પોતાના લોગિનની અંદર. હું શીખવાડતો નથી, અગાઉ મેં ઘણી વખત શીખવાડ્યું છે. તો લોગિન પર ક્લિક આપવાનું છે અને ત્યાર પછી જે ટેટ નંબર છે આ બધું લોગિન કરી લેવાનું છે અને પછી તમારું ત્યાં પણ મેરિટ દેખાડતું જ હશે. જો તમારે ભૂલ હોય, કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો પછી તમારે શું કરવાનું છે, વાંધા અરજી જે ગ્રેવિયન્સનું ઓપ્શન આપ્યું હશે એના પર ક્લિક કરીને તમારે વાંધા અરજી કરી દેવાની થાય છે. વાંધા અરજી કરવા માટે તમારી પાસે પૂરતા ડોક્યુમેન્ટ, ઓરિજિનલ પુરાવા હોવા જરૂરી છે અને વાંધા અરજીનું ફોર્મ આવે એ ભરી દેવાનું છે અને પછી સ્વીકાર કેન્દ્ર પર, એટલે જિલ્લામાં જ્યાં તમે ફોર્મ જમા કરાવ્યું હતું ત્યાં સ્વીકાર કેન્દ્રો 2 દિવસ ઓપન હશે, તો પછી ત્યાં જઈ અને તમારે જે વાંધા અરજી છે એ પૂરતા ડોક્યુમેન્ટ સાથે સબમિટ કરાવી દેવાની છે. એ લોકો ગ્રાહ્ય રાખે છે કે કેમ એ પછી તમને ત્યાં જ ખબર પડી જશે.
ગ્રાહ્ય રાખશે તો સુધારા વધારા કરી દેશે. એટલે આ રીતનું સામાજિક વિજ્ઞાન માટેનું PML 2 છે બહાર આવી ગયું છે. હવે તમે વાંધા અરજી કરી શકો છો, કેમ કે PML 1 વખતે વાંધા અરજી માટેના કોઈ સ્કોપ આપેલા ન હતા, એટલે હવે તમે વાંધા અરજી કરી શકો છો. સામાજિક વિજ્ઞાન માટે PML 2 બહાર પડી ગયું છે. વન બાય વન હવે ભાષાઓના પણ આવશે, ગણિત વિજ્ઞાન માટેના પણ આવશે. તો આ રીતે છે મિત્રો, કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી માટેનું સામાજિક વિજ્ઞાનનો જે બ્રેકિંગ ન્યૂઝ છે આપણને મળી ગયા છે. સારા સમાચાર છે. વિદ્યાસહાયક ભરતીની જે ટ્રેન છે એ પાટા પર કમ્પ્લીટ ચાલવા માંડી છે. તો આશા રાખીએ કે ઝડપથી વિદ્યાસહાયક ભરતી જે કચ્છ માટેની છે એની પણ અપડેટો આપણને ઝડપથી સાથે સાથે મળતી રહે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.